મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી. અમ અંતરીએ આશા જગાવી, કરીએ સૌ તૈયારી.
પ્રભુની શાંતિ. આગમનઋતુ બે હજાર પચીસ. આગમન, કોનું આગમન? પ્રભુ ઈસુનું. પણ પ્રભુ ઈસુ તો બે હજાર વર્ષ પહેલા આવી ગયા, તો હવે? Christ ઈસુમાં વહાલા ભાઈઓ અને બહેનો, ગ્રીક ભાષામાં એક શબ્દ વપરાયો છે પોરુસિયા, જેને અંગ્રેજીમાં કહી શકાય તો સેકન્ડ કમિંગ ઓફ Christ, પ્રભુ ઈસુનું બીજું આગમન. સંત માથ્થીકૃત પ્રભુ ઈસુના શુભ સંદેશમાં આપણે વાંચીએ છીએ, અધ્યાય ચોવીસ કડી ત્રીસમાં, પૃથ્વી પરની બધી પ્રજાઓ માનવ પુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે આકાશમાંના વાદળ ઉપર આરૂઢ થઈને આવતો જોશે. અને કડી છત્રીસમાં આપણે વાંચીએ છીએ, પણ એ દિવસની કે ઘડીની કોઈને ખબર નથી, નથી દેવદૂતોને ખબર કે નથી માનવપુત્રને, એક પરમપિતાને ખબર છે. અને આજે જ્યારે આપણે આગમન ઋતુના પહેલા રવિવારની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આજના Christ યજ્ઞમાં આપણે સાંભળીશું. શુભ સંદેશમાં પ્રભુ વાંચનમાં આપણને કહે છે, માટે જાગતા રહેજો, તમારા પ્રભુ કયે દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. તમે ધાર્યું ન હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. કયા દિવસની, કઈ ઘડીની? પ્રભુ ઈસુના બીજા આગમનની. જેમ આપણે જાણતા નથી કે પ્રભુનું બીજું આગમન કયા દિવસે કઈ ઘડીએ થવાનું છે, પણ એ થવાનું છે એ ચોક્કસ જાણીએ છે. તેમ આપણો છેલ્લો શ્વાસ આપણે લેવાના છે એ જાણીએ છે, પણ ક્યારે, કયા દિવસે, કઈ ઘડીએ, ક્યાં, કઈ પરિસ્થિતિમાં લઈશું એ આપણે જાણતા નથી, પણ એ થવાનું છે એ ચોક્કસ જાણીએ છીએ. પણ શું ખબર પ્રભુ ઈસુના બીજા આગમન પહેલા મારો છેલ્લો શ્વાસ લેવાઈ જાય?
અને ખ્રિસ્તી તરીકે આપણી શ્રદ્ધા છીએ, આપણે માનીએ છીએ કે આપણા છેલ્લા શ્વાસ પછી આપણે પ્રભુને મોઢા મોઢ, ફેસ ટુ ફેસ મળવાના છીએ. ખ્રિસ્તી તરીકે આપણે પુનર્જન્મમાં માનતા નથી અને એટલા માટે આ જે જીવન છે એ પ્રભુની ભેટ છે. અને આ જીવન પછી હું Christ માં શ્રદ્ધા રાખું છું તો મને શાશ્વત જીવન મળવાનું છે. અમારા એક પ્રોફેસર કહેતા હતા કે આજનો દિવસ એ રીતે જીવો કે તમારા જીવનનો છેલ્લો દિવસ છે. શું ખબર તમે આવતીકાલનો દિવસ જોઈ શકશો કે કેમ? અને આથી વાલા ભાઈઓ અને બહેનો, આગમનઋતુ આપણને તૈયારી કરવા માટે આમંત્રણ આપે છે, જાગતા રહેવા માટે આમંત્રણ આપે છે. કારણ કે પ્રભુ કયા દિવસે કઈ ઘડીએ આવવાના છે એ આપણે જાણતા નથી. આપણો છેલ્લો શ્વાસ ક્યારે, ક્યાં, કઈ પરિસ્થિતિમાં લેવાનો છે એ આપણે જાણતા નથી. તો આ આગમનઋતુ આપણને એના માટે તૈયારી કરવા માટે આમંત્રણ આપે છે. મને યાદ છે, આજથી વર્ષો પહેલાં મારા મમ્મી પપ્પા, હું આણંદનો, એટલે મારા મમ્મી પપ્પા આણંદથી આગમનઋતુ દરમિયાન નાતાલની તૈયારી માટે, નાતાલની ઉજવણી માટે અહીંયા Ahmedabad સુધી ખરીદી કરવા માટે આવે. એમાં ડેકોરેશનનો સામાન હોય, એમાં નવા નવા કપડાં હોય, અને આ બધી ઉજવણીની તૈયારી માટે એ અહીંયા આવે. સવારના વહેલા એ નીકળ્યા હોય અને હું અને મારી બહેનો સવારના મમ્મી પપ્પા નીકળે ત્યારથી રાત્રે એ લોકો આવે ત્યાં સુધી એમની રાહ જોતા હોઈએ અને આખો દિવસ અમે એમની રાહ જોઈને બેઠા હોય કે ક્યારે મમ્મી પપ્પા આવશે, ક્યારે મમ્મી પપ્પા આવશે. એ અમને ખબર નથી કેટલા વાગે આવશે, આવશે એ ચોક્કસ ખબર હોય, પણ કેટલા વાગે આવશે એ અમને ખબર ના હોય. અને આથી આખો દિવસ અમે રાહ જોઈને બેસીએ અને ઘર સરસ રાખીએ. મમ્મી પપ્પાની ગેરહાજરીમાં સરસ રીતે અમારું વર્તન હોય ઘરમાં, કેમ મમ્મી પપ્પા આવવાના છે સાંજે. અને આથી અમને ડર ના હોય મમ્મી પપ્પાના આવવાનો કે મમ્મી પપ્પા આવી જશે, બોલશે કેમ આવું રાખ્યું છે, કેમ તેવું રાખ્યું છે. ના, પણ અમે ખુશીમાં અમારા મમ્મી પપ્પાની રાહ જોતા હોય, આનંદથી રાહ જોતા હોય, ડર ન હોય. અને વાલા ભાઈઓ બહેનો, જ્યારે આપણે આ પૃથ્વી પર આપણી યાત્રા પસાર કરી રહ્યા છે ત્યારે શું આપણને ડર છે કે આપણે આપણા જીવનનો છેલ્લો શ્વાસ લઈશું, ત્યાર પછી શું?
શું આપણને ડર છે કે જો મારા મૃત્યુ બાદ, મારા છેલ્લા શ્વાસ બાદ હું ઈસુને ફેસ ટુ ફેસ મળીશ ત્યારે હું શું જવાબ આપીશ? કારણ કે ઈસુ તો બધું જ જાણે છે. એટલે મને ડર હોવો જોઈએ કે ખુશી હોવી જોઈએ? અને મને ખુશી, મને આનંદ ક્યારે હોય? જ્યારે હું મારી આ પૃથ્વી પરની યાત્રા, ખાસ કરીને આ આગમનઋતુ જે મને આમંત્રણ આપે છે તૈયારી કરવા માટે, જાગતા રહેવા માટે, જ્યારે હું મારી તૈયારી પ્રભુને મળવા માટેની યોગ્ય તૈયારી કરું. તો ચાલો, જ્યારે આપણે આ આગમન ઋતુના પ્રથમ રવિવારની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ પ્રથમ અઠવાડિયા દરમિયાન આપણા છેલ્લા શ્વાસથી સભાન થઈએ અને જાગતા રહીએ અને બને તેટલી આધ્યાત્મિક તૈયારી કરીએ, જેથી કરીને આપણે પ્રભુને યોગ્ય રીતે મળી શકીએ. પ્રભુની શાંતિ.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી. અમ અંતરીએ આશા જગાવી, કરીએ સૌ તૈયારી.
મન મંદિરીએ પ્રભુજી તમારી રહીએ વાટ નિહાળી. અમ અંતરીએ આશા જગાવી, કરીએ સૌ તૈયારી.